જે વ્યક્તિ આ શિવપુરાણની પૂજા કરે છે, જે વ્યક્તિ શિવપુરાણના દર્શન કરે, એને સર્વ દક્ષિણા યજ્ઞ કરવાનું પુણ્ય મળે. હવે સર્વ દક્ષિણા યજ્ઞ આજના સમયમાં ન થાય. આ સર્વ દક્ષિણા યજ્ઞ કોણે કર્યો હતો? રઘુ રાજાએ કર્યું હતું, જેના ઉપરથી રઘુવંશ પડ્યો. અને આ યજ્ઞ એવો હોય વાલા ભક્તજનો કે આ સર્વ દક્ષિણામાં બધું દઈ દેવાનું, પહેરેલા કપડાં જ રાખવાના, બીજું બધું દાન કરી દેવાનું. અને પછી કુટિયાય નહીં બનાવવાની. હા, એક પૂળો રાખવાનો અને પૂળો રાખવાનો ઝાડવા ઉપર ને જે ઉપર જે જગ્યાએ સૂર્યનારાયણનો તાપ લાગતો એ બાજુ પૂળો રાખવાનો. સૂર્યનારાયણ આથમી જાય તો ત્યાંથી તાપ આવતો પાછળ પૂળો રાખવાનો અને એમ ભગવાનનું ભજન કરવાનું. હવે આવો યજ્ઞ આપણે કરી શકીએ આજના સમયમાં? શક્ય નથી. પણ જે કોઈ પણ વ્યક્તિ આ કથા સાંભળે તો એમને સર્વ દક્ષિણા યજ્ઞ કરવાનું પુણ્ય મળે.